હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે આવી ગયા છીએ મેરેજમાં. હાલો આપણે પૂછી કેના મેરેજ છે, કોણ બોલાવે છે?
કામ કર અહીંયા, કામ હાલ હવે.
આપણે કેના મેરેજમાં આવ્યા છીએ?
બ્લોગ હાલે, ગમે બ્લોગ હાલે, બ્લોગ કરે.
આવો ઓ ઓ ઓ, આપણે કેના મેરેજમાં આવ્યા?
કેના મેરેજમાં આવ્યા ભાઈ?
કેના મેરેજ છે?
મને નથી ખબર.
એટલે રાઘવ, કેના મેરેજ છે રાઘવ?
તમારી સિસ્ટર કે.
હે?
ઓ સિસ્ટર ના મેરેજ છે.
આ રાજેશભાઈ, તમે કેના લગ્નમાં આવ્યા ભાઈ? કેના લગ્નમાં આવ્યા હો ભાઈ?
લગન.
જોશના દીદી, તમે કેના લગ્નમાં આવ્યા?
હાય, મારા બેન ના લગ્નમાં આવ્યા.
ક્યાં બેન?
આર્યા બેન.
ક્યાં હે? આ રહ્યા આપણા ગુડી બેન ના લગ્ન હે લે. હા, આપણા ગુડી બેન આવી ગયા.
હાલો ગુડીબેન ને માંડવી જવા દઈએ.
હાલો ગુડી બેન ને માંડવા જવા દઈએ. હાલો બધા જઈ રહ્યા છે માંડવામાં.
સંધ્યા જાને બોલાવે.
હાર્દિકભાઈ, જયભાઈ, પિન્સુ, આ મહેમાન આવી ગયા છે બધા.
આગલો કેમેરો કરો એમ કે.
હલો, આ આપણા જમ આવી ગયા. જમ, તમે શું કરવા આવ્યા અહીંયા?
એવા લાડવા ખાવા.
કેના?
તમારા.
અમારા લાડવા એટલે શું પ્રસંગમાં આવ્યા હો તમે?
મને એ શું ખબર તમે શું કરો છો?
તો એમને ખાવા જ પહોંચી આવો કે કંકોત્રી આવી હતી?
તું શૂટિંગ કરે છે, ઘેલુભાઈ શૂટિંગ કરે.
કંકોત્રી આવી હતી?
ને કંકોત્રી ને મારે શું?
તો ભાઈ હું પહોંચી આવ્યા ડાયરેક્ટ?
એમને મજા આવે. કંકોત્રી ની વાત થોડા જોવાના હોય.
આ આપણા બધા પીરસી આવી ગયા છે, રાહુલભાઈ ને અજયભાઈ ને હાર્દિક, બે હાર્દિકભાઈ, જતીનભાઈ. કેમ છે રાહુલભાઈ?
ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો.
વાળાને મોકલ લે.
જમ ઓછું ખાજે હો.
હા, ફૂલ ખાવ. હાલ વાળાને મોકલ આ બાજુ. હાલ.
શું જોઈએ?
છાશ જોઈએ. છાશ મોકલો.
છાશ ઊભા થઈને વાર લઈને લઈ લેજો હો. બેસી ગયા હો.
વિડીયો ઉતારો તમે.
હાલો, આપણા બધા રસોઈયા, આ બધા રસોઈયા, આ રસોઈયા આપણે બધા ભાડે લઈ આવ્યા છે. 300 300 રૂપિયા વાળા, 300 300 રૂપિયા વાળા બધા ભાડે લઈ આવ્યા છે. આ ભાણેજ ને ભત્રીજી બે
મારો મામુ.
બે આવી ગયા વ્લોગમાં. હેલો ફ્રેન્ડ, આ બધા આપણા જમ જ છે હો. જમ ને કે જમાઈ? અર્જુન, અજુ, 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 હાય હાય અજુ. ગરમા ગરમ શીરો. પીરસિયા બરોબર કામ કરે છે ને બધા?
નાખો નાખો
હા,
બધા બરાબર કામ કરે છે.
તો વાંધો નહીં.
હા,
શું બનાવ્યું જમવાનું?
જમવાનું સાંજે લીંડા અને ફુલાવણી બટાકાનું શાક.
ખેંચી જ લેવાના હે. હાર્દિક, તારે શું હે?
ફરાર ફરાર.
કેમ કેવાનો કેવાનો ફરાર?
આજ રહી નાખ્યું બપોર પછી.
હું રહ્યો હો?
રામનવમી.
હું રહ્યો? ના ના, તું હું રહ્યો હો?
રામનવમી.
હે, સવારે ગાંઠિયા કોણ ખાતું તું?
હું ને આવ્યો, તારી ભૂલ થાય છે.
તે તું કાકા શું કરો? ફરાર કરો હો? હું રહ્યા? સવારે ગાંઠિયા ખાતા હતા ભણેલા? ફાઇનલી આપણે છે ને ઠામડા ધોવા વાળી બાયું ગોતતા હતા અને મળી ગઈ છે. જો બધાનું કામકાજ ચાલે. હરખા હો આ ઠામડા હરખા કે ચીન કેતા ભૂલી ગયો. રોજ હું લેહો? હા,
ખાલી 300 300 દે ને અમારે હાલે.
300 રૂપિયા નહીં, અમારે પાસ તો 250 રૂપિયા હો ગયે.
તમારા છોકરા પાણી તે કેજો, આવી જાવ રસોઈ કરવાની.
ડિસ્કાઉન્ટ 280 રૂપિયા લઈ લેહો. તો ફ્રેન્ડ, આપણે જાય છીએ સાઉન્ડ લઈને હવે સમાજવાડીમાં. હાય હિરેનભાઈ, આપણે આવી ગયા છીએ સમાજવાડીમાં અંદર. ટાટા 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 ટાટા.
ટીંગાઈ ટીંગાઈને જાય છે, અમારી પાસે કોઈ આધાર નથી.
આ બધા રામ ભક્તો છે. હાય રાહુલભાઈ. આપણા વંશુભાઈ દાંડિયા રાસ રમે છે. રાસે રમવાના વેલી આવજે. હા, આધાર નથી હાલતો. બધા મામેરિયા આવી ગયા છે, તો આપણે બધા મામેરિયાનો સીન લઈ લઈ. મામેરા ભરવા વાળા બધા. હલો ફ્રેન્ડ, આ બધા ગોતીડો ગોતવા જઈએ. આપણા જયભાઈ ઢોલી છે, અર્જનભાઈ. જો બધા હરખાતા હરખાતા જઈએ ગોતીડો ગોતવા. હમણાં બધા ગોતીડો ગોતીને આવો.
હરખ પદુડા રમવા આવી ગયા, જોઈ લ્યો બધાને. આ હું ગોતવા આવ્યા બધા? મહિલો તમને ક્યાં? હાલો ફ્રેન્ડ, ફાઇનલ ગોતીડો મળી ગયો છે. આઈ રહ્યો અહીંયા ગોતીડો. અહીંયા છે ને ગોતીડો. આ ગોતીડો મળી ગયો છે. હવે આને ઉપાડીને લઈ જવાનો છે. અહીંયા ખાંડ ખવડાવવાનું ચાલુ છે. રમાય નથી દેતા. જો ચાલુ આવે, રમતા રમતા ખાંડના ડોથા ને ડોથા ભરીને દે. જો આ જોઈ લ્યો, આ આના જેવો હરખ પદુડો કોણ હોય શૂટિંગ ઉતારવાનો? જોઈ લ્યો, આ જો બે બે મોબાઈલ લઈને શૂટિંગ ઉતારવા ઊભો રહી ગયો છે. દીદી, શું લઈને જાઓ છો? ગોતી લીધો? આ સીન લીધા વગરનો રહી જાય છે એક.
ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ પીઠીમાં. જો આ બધા પીળા ભગવા પહેરીને આવી ગયા છે.
કિરણ ભગવાન.
હા, બધા પીળા પીળા થઈ દેખાય ને કે અમે સાધુ હોઈએ એમ બધા.
પીળા નથી બધા, અડધા લીલા વાળા.
એ લીલા અમુક જ છે ને, બાકી તો બધા પીળા જ છે. જો
આપણા રાસ નું શું છે હવે? બે રાસ લેવાઈ ગયા હો. ભેગો એક નોખો હે.
હમણાં આપણો રાસો.
બધા ભેગા રમવાનું બધા સવાર થઈ ગઈ વાત.
रखते ख्याल वो, हंस के शरारते ऐ देते टाल वो। माँ अगर होती है ममता की मूरत तो माँ से मैं झलके।
સફાઈ કામ ચાલુ છે. આયા કચરા પેટી ભરાઈ છે. અરે નિલેશ મામા, હાલો, સાફ સફાઈ ચાલુ છે. હા વિજય મહારાજ, ગાડી વાલા આયા ઘર સે કચરા નિકાલ. હા રવિ મહારાજ, કેમ છે?
હા, શંકર ટેકરી વાળો ઓલો ભાઈ ક્યાં ગયો, લીલેશભાઈ?
નીલેશભાઈ અમારે આવે જો ખાણો લઈને.
આવો આવો લીલેશભાઈ, બોલો બોલો.
ઓ ગાડી વાળા આયા ઘર સે કચરા નિકાલ. હાલો કચરા ભેગા કરવા.